નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતી વાણી ચેનલમાં. આજના હવામાનના મોટા અપડેટ સાથે હાજર છીએ. ગુજરાતમાં ચોમાસું હજી પૂરું વિદાય લીધું નથી અને હવે ફરી એકવાર મેઘરાજાની એન્ટ્રી થવાની છે. ગુજરાતમાં વરસાદની નવી આગાહી. ગુજરાતમાં હાલ થોડા દિવસથી વરસાદે વિરામ લીધો હતો, પરંતુ હવે હવામાન નિષ્ણાંત તેમજ હવામાન વિભાગ બંનેએ આગાહી કરી છે કે navratri બાદ પણ વરસાદ પડશે, એટલે કે સપ્ટેમ્બર અને ઓક્ટોબરના દિવસોમાં હજી વરસાદી માહોલ જોવા મળશે. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હવે મેઘરાજા ફરી એક વખત ધમાકેદાર એન્ટ્રી કરશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ફૂલ બહાર ચોમાસું જોવા મળશે. અહીં 10 ઇંચ સુધી વરસાદ પડવાની શક્યતા છે. માત્ર દક્ષિણ જ નહીં, પરંતુ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ 10થી 13 ઓક્ટોબર સુધી વરસાદ વરસી શકે છે. અંબાલાલ પટેલે 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. navratri ના દિવસોમાં રાજ્યના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે, જે તહેવારની ઉજવણીમાં પણ અવરોધ ઊભો કરી શકે છે. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગે પણ ગુજરાત માટે મહત્વની ચેતવણી આપી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડશે. રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, આણંદ, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વાપી, દમણ અને વલસાડમાં પવન સાથે વરસાદ પડી શકે છે. દાદરા નગર હવેલી, નર્મદા, વડોદરા અને છોટાઉદેપુરમાં પણ વરસાદની શક્યતા છે. પવનની ગતિ અને દરિયાની સ્થિતિ. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે પવનની ગતિ 30થી 35 કિલોમીટર પ્રતિ કલાક રહેશે. હવામાન વિભાગે માછીમારોને 28 સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવાની સૂચના આપી છે, કારણ કે દરિયો ઉગ્ર બની શકે છે અને અકસ્માતની શક્યતાઓ વધી શકે છે. હવામાન નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે સપ્ટેમ્બર મહિનાના અંત સુધીમાં ચોમાસું વિદાય લેવાની શક્યતા છે, એટલે કે હાલના દિવસોમાં વરસાદી માહોલ ચાલુ રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ વધુ જોવા મળશે. મિત્રો, આમ કહી શકાય કે navratri ના રંગમાં ભલે લોકો ગરબે ઘૂમવા તૈયાર થાય, પરંતુ મેઘરાજા પણ પોતાની હાજરી નોંધાવશે. દક્ષિણ અને સૌરાષ્ટ્ર સહિત અનેક જિલ્લામાં વરસાદ વરસવાની શક્યતા હોવાથી સાવચેતી રાખવી જરૂરી છે. મિત્રો, આ હવામાનના મોટા અપડેટ તમને કેવા લાગ્યા? કોમેન્ટમાં લખીને જણાવજો. વિડીયોને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને હવામાનના તાજા સમાચાર જાણવા માટે ગુજરાતી વાણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.